જો આની તૈયારી જે નાતાલની તૈયારી છે એ લગભગ મહિનાથી ચાલે છે અને એ તૈયારી ચાલીસ દિવસની હોય છે ચાલીસ દિવસની તૈયારી પછી ચોવીસમી તારીખે સાંજે આ ભેગા થયા થઈએ છીએ અને જે પ્રભુ યસુનો જન્મ થયો એની ઉજવણી આનંદથી ઉમંગથી ઉલ્લાસથી અમે ઉજવીએ છીએ આ જે ડિસેમ્બર ચોવીસ છે બે હજાર પચીસ તો આજે ઇમેક્યુલેટ કન્સેપ્શન ચર્ચના બધા જે ધર્મજનો છે અમે બધા ભેગા થયા છીએ આ ચર્ચમાં અને પ્રભુની પૂજા અને પ્રાર્થના કરીએ છીએ અને આવતીકાલે બે હજાર પચીસ ડિસેમ્બર પચીસના દિવસે સવારે નવ વાગે ખ્રિસ્તીયજ્ઞ રહેશે અને ત્યારે પણ અમે બધા ભેગા થઈને પ્રાર્થના પૂજા કરવાના છીએ એ રીતે આવતીકાલ સાંજ સુધી આ ઉજવણી ચાલશે આજના દિવસે અમે ભેગા થયા અને જે પ્રભુએ અમને જે સંદેશ આપ્યો છે જે એમના વચનો છે જે બાઇબલના વચનો છે એના ઉપર એનું પઠન કરીને અને એના ઉપર મનન ચિંતન કર્યું છે અને જે સંદેશ જે ઇન્સ્પિરેશન અમને મળે છે એ વાંચ્યા પછી એના ઉપર અમે વિચાર મનન ચિંતન કરીએ છીએ વિચાર કરીએ છીએ અને એને અમલમાં મૂકવા માટે અમે હંમેશા કોશિશ કરીએ છીએ પ્રભુ પ્રભુજીશું હંમેશા શાંતિ પ્રેમ આનંદ અને એકતાની વાત કરી અને એ જ વાત ઉપર અમે વધારે ભાર મૂકીએ છીએ અને એનું પાલન કરવા માટે હંમેશા કોશિશ કરીએ છીએ બહુ જ એમ કે જન્મદિવસ આવે છે ઈસુ ખ્રિસ્તનો ત્યારે આપણે એકદમ સરસ રીતે ઉજવણી એનું કરીએ છીએ લોકો ઘરમાં સરસ રીતે નવા કપડાં પહેરીને ઘર સજાવે છે ડેકોરેશન કરે છે ઘરનું અને સરસ એમના માટે મિષ્ટાન પકવાન બનાવે છે એટલે સરસ જન્મદિવસ દિવસ જીઝસનો છે એટલે એના માટે સારી ઉજવણી કરે છે આજે બધું સરસ ખાવાનું ને એવું બધું સરસ બનાવે પછી ખાસ પહેલા તો ફર્સ્ટ ઓફ ઓલ કે કેક સરસ રીતે બનાવે છે કેક બધા ખાય પછી બધા ઘરે જઈને હાથ મિલાવે કે બીજાને અભિનંદન કરે ભેટે એ જીઝસનો જન્મ દિવસ છે તો એના માટે બધા ઘરે એક સાથે બધા મળી અને ભેગા થાય ઘરના બધા સભ્યો તમામ અને પછી સારી ઉજવણી કરે છે પ્રે કરવા માટે બી આવે છે ચર્ચમાં યસ અને પ્રેયર કરી